હાલે તેમાં આપણે જોણ્યું ને જોણ્યું તણી જાતું રહી ગયું. એવા ખાનગીકરણ કરવા જાય તણ વ્યાં હગળી નો વિચારો રજૂ કરશે ચંદ્રિકાબેન નીનામા. તેઓ લગભગ.
અરવલ્લી જિલ્લાના ભિલોડાના વજાપુર ખાતે વિશ્વ આદિવાસી અધિકાર દિવસની હર્ષોલ્લાસ સાથે ઉજવણી કરવામાં આવી હતી.
પણ આદિવાસી છું. હું કોઈના કદમોમાં ક્યારે પણ કારણ વગર ઝૂકવાનું હું શીખી નથી. કોઈ વેત નમ્યું હોય તો હાથ નમવાની હું ચૂકતી નથી. હું એક આદિવાસી પડશે. અત્યારે આપણે બધા જાગેલા છીએ. શિક્ષણથી, વાતાવરણથી, ટોટલીથી આપણે અત્યારે જાગતા છીએ, તો આપણે શું કરી શકીએ છીએ? સ્ટેજ ઉપર આવીને આપણે બોલી અને પછી પાછા જૈસે ધ. અને જ્યારે કોઈ વ્યક્તિ સમય, ટાઈમ ટિકિટ ને ટિફિન ગમે નહીં, પણ નડે તો નહીં જ. એટલે મહેરબાની કરીને આપણે આજે વિશ્વ આદિવાસી અધિકાર દિવસ જ્યારે સંયુક્ત રાષ્ટ્રે પસંદ કર્યો છે, કરવા માટે શું કરવું પડશે? આર્થિક નાણું જોશે ને, આર્થિક ભંડોળ કોણ કાઢશે? આપણા અરવલ્લી અને સાબરકાંઠાની અંદર કેટલા ગામડાઓ છે? કમસે કમ આપણે ત્રણસો ગણીએ.
ઓકે.
હું બાબુભાઈ ખરાડી બોલું છું, ઝીંઝોડીનો નિવાસી છું અને સામાજિક કાર્યકર છું. આજે તેરમી સપ્ટેમ્બર, તેરમી સપ્ટેમ્બર એટલે આદિવાસીઓ માટેનો હક અને અધિકારનો દિવસ છે. હક અને અધિકાર માટે બંધારણમાં ઘણા બધા રૂલ્સ આમાં લખાયેલા છે, બનાવેલા છે, પણ આજના સંજોગોમાં આજની પરિસ્થિતિ પ્રમાણે આ જે હક અને અધિકારો અધિકારો છે એ આદિવાસીઓ પર પાસ ઓન કરવામાં આવતા નથી અને એમાં ઘણા પ્રકારનું હનન થઈ રહ્યું છે. અને આ જે પહેલાં આ આપણે નિયમ કરેલા છે એમાં આદિવાસીઓને અમુક અમુક બાબતમાં એમને રાહત આપવામાં આવતી હતી. મેરિટ જો હાઈ હોય તો આદિવાસીઓની જગ્યા હોય તો મેરિટ ડાઉન કરીને પણ એમની જગ્યાઓ પૂરવામાં આવતી હતી. આ એક બંધારણનો ભાગ હતો અને છે. છતાં પણ આ જે વર્તમાન સરકાર છે એ કશું કંઈ ધ્યાન આપતી નથી અને જગ્યાઓ હંમેશા ખાલી રાખે છે. અને આદિવાસી સમાજના યુવક યુવતીઓ જે છે ખૂબ મહેનત કરે છે અને પાસ પણ થાય છે, પણ ધરાહર એમને એક કે દોઢ બે માર્કથી એમને ફેલ કરવામાં આવે છે. અને આદિવાસી સમાજમાં જે શૈક્ષણિક સંસ્થાઓ છે, પછી એ પ્રાથમિક શાળા હોય, હાઈસ્કૂલ હોય કે કોલેજો હોય, એને બંધ કરવામાં આવે છે. આદિવાસી એરિયામાં હોસ્પિટલો છે ત્યાં પૂરતા પ્રમાણમાં ડૉક્ટરો નથી. એવી ઘણી બધી સમસ્યાઓ છે. તો આ જે સમસ્યાઓનું નિવારણ કરવા માટે શિક્ષણ એક બ્રહ્માસ્ત્ર છે અને શિક્ષણ મેળવી અને આપણે અન્ય સમાજોની કોમ્પિટિશનમાં આવી શકીએ એ રીતે આપણા બાળકોને તૈયાર કરવા પડશે અને હક અને અધિકાર જેઓ આદિવાસીઓ માટે આપેલા છે અને એની જનજાગૃતિ મેળવી અને સમાજને જાગૃત કરવા પડશે. એ રીતેનો સંદેશો આપ આપના આ મીડિયા દ્વારા ફેલાવશો એવી અમારી આશા છે. ધન્યવાદ. જય જોહાર, જય આદિવાસી.